નમસ્કાર દર્શક મિત્રો, નયા ભારત ન્યૂઝમાં તમારું હાર્દિક સ્વાગત છે. હું છું મનસુની શેરબાનુ. ડભોઈ તાલુકામાં ધૂળેટીથી લઈને પાંચ દિવસ પાંચ દિવસનો ઉત્સવ આદિવાસીઓ દ્વારા મનાવવામાં આવે છે. ગમે ત્યાં કામ ધંધો કરતા હોય, એ પછી સરકારી કચેરીઓમાં ફરજ બજાવનાર હોય, ગમે તેવી મોટી પોસ્ટ પર હોય, પણ પાંચ દિવસ વતનમાં પોતાના પરિવાર સાથે આવી ધૂળેટીની ઉજવણી કરવા આવે છે. ઉત્સવ પ્રિય નગરી દર્ભાવટી ડભોઈમાં હોળી ધૂળેટી પર્વ ઘેરૈયા બનતા આદિવાસીઓ રંગ પાંચમ સુધી ઘેર ઉઘરાવી ઉજવણી કરે છે. ડભોઈ તાલુકા તેમજ વિસ્થાપિતો વસાહતીઓની આદિવાસી પ્રજા માટે હોળી ધૂળેટીનો પર્વનો અનેરું મહત્વ ધરાવે છે. આદિવાસીઓ કમરે ઘૂઘરા બાંધી, શરીરને અવનવા ચિત્રો દોરાવીને પોશાક પહેરી, માથે વાંસની ટોપી પહેરી ઘેર ઉઘરાવી ખુશી વ્યક્ત કરે છે. ડભોઈ ઉત્સવ પ્રિય નગરી છે. દરેક સમાજના લોકો ધાર્મિક તહેવાર હોય, દરેક તહેવાર ધૂમધામથી ઉત્સાહપૂર્વક ઉજવવામાં આવે છે. હાલમાં હોળી ધૂળેટી પર્વની લોકો ઉત્સાહભેર ઉજવણી કરી રહ્યા છે. આ તહેવાર પાંચમ સુધી ચાલતો હોય છે. ઘેરૈયા બનતા લોકો પાંચ દિવસ સુધી ઘરે જતા નથી. પૂર્વ પટ્ટીના આદિવાસીની પ્રજા માટે હોળી ધૂળેટીનું મહત્વ એક અણઘણું હોય છે. ડભોઈ તાલુકામાં આદિવાસી વિસ્તારથી તો વધારે પ્રમાણમાં રહેતા હોવાથી ખાસ ઉજવણી કરવામાં આવે છે. આદિવાસી વિસ્તારોમાંથી ડભોઈ ખાતે આવતી ઘેર ઉઘરાવતી ટોળકી આવે છે. આદિવાસીઓ હોળી ધૂળેટીના કમરે ઘૂઘરા બાંધી, શરીરે અવનવા ચિત્રોનો પોશાક અને માથે ખાસ પ્રકારના ફેટા બાંધી તેની ઉપર અવનવી વાંસની ટોપીઓ પહેરે છે. મોરના પીછાની ટોપી ઘૂઘરા કમર પર બાંધવામાં આવે છે. ઢોલની થાપ સાથે, ઘૂઘરાના તાલ સાથે આદિવાસી નૃત્ય કરીને ખુશી વ્યક્ત કરે છે. વતનની યાદ અને પરિવારની પરંપરા કદી ભૂલતા નથી. ડભોઈ વિસ્તારમાં આદિવાસી બાવીસ ગામોમાં અને જિલ્લાઓની એકસો પચાસ ઉપરાંત નર્મદા વિસ્તારથી આદિવાસી વસાહતો આવેલી છે. આદિવાસીઓમાં બીજા બધા તહેવાર કરતાં હોળી ધૂળેટીના તહેવારનું મહત્વ હોય છે. ડભોઈમાં પણ આવા જ આદિવાસી ટોળકી સાથે કમરમાં ઘૂઘરા, શરીરને લાલ સફેદ ટપકાવાળા કરી અવનવા ચિત્રવાળા વસ્ત્રો સાથે ખાસ પ્રકારની પાઘડી બાંધી તેમજ વાંસની ટોપી સાથે, ઘૂઘરાની તાલ સાથે, ઢોલકની તાપ સાથે, ઘૂઘરાના રણકાર સાથે આદિવાસી નૃત્ય કરતા નગરમાં આકર્ષણનું કેન્દ્ર બન્યા હતા.
શહેરના ઠેર ઠેર વિસ્તારોમાં દુકાન ઉપર ઘેર ઉઘરાવે છે, જેઓ રંગ પાંચમ સુધી ઘેર ઉઘરાવે છે. પાંચ દિવસ સુધી ઘરે જતા નથી, સૂવા માટે ખાટલો કે ગોદડી વાપરતા નથી. આમ તેમ ફરી પાંચ દિવસ પસાર કરે છે. પાંચમા દિવસે વેશ ઉતારી નાખી સ્નાન કરી પોતાના પહેરવેશ હોય તે પહેરી ધૂળેટીના ત્યોહારને સંપન્ન કરે છે. Bureau report, Lalabhai Bhatiyara.
આ હોળી અમારે આદિવાસીને સમાજની મુખ્ય તહેવાર છે. આ હોળી બાપ દાદાથી પેઢીથી ચાલતી આવેલી છે. એમાં બધા આદિવાસી સમાજો, પીએસઆઈ હોય, મામલતદાર હોય કે કલેક્ટર હોય, બધા આદિવાસી સમાજના અધિકારીઓ આ હોળી વનમાં સામેલ રહીને એ ઉજવણી કરે છે. અને આ હોળી પાંચ દિવસમાં ઉજવણી કરવામાં આવે છે. બધા મહોત્સવથી હોળી ઉજવણી કરે છે. અને હોળીમાં અલગ અલગ વેશ ધારણ કરીને બધા હોળીનો મહોત્સવ ઉજવે છે. એમાં પહેલાંથી પરંપરા, સંસ્કૃતિ, પ્રકૃતિ અમારે જે ચાલતી આવેલી આ પરંપરા છે અમારે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन ज़रूर प्रेस करें।